છેલ્લા ત્રણ દિવસથી રાજકોટની અંદર કોર્પોરેશન દ્વારા ગોકુલનગરની અંદર જે આવાસ યોજનાનું લોકાર્પણ આનંદીબેન પટેલના હસ્તે થયું હતું, એમાં બાકી રહેલા એકસો ત્રાણું આવાસોનું જે ડ્રો કરવામાં આવ્યો એમાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સંદર્ભમાં રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અલ્પનાબેન મિત્રાના નેતૃત્વ નીચે એક કમિટીનું ગઠબંધન પણ કરવામાં આવ્યું છે. આ કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવશે, વેરીફાઈ કરવામાં આવશે અને વેરીફાઈ કર્યા પછી આજે સાંજ સુધીમાં લગભગ રિપોર્ટ આવી જવાનો છે. પણ ત્યાં સુધી જ્યાં સુધી તપાસ સમિતિનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમારા વોર્ડ નંબર છના કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, જે કાયદો અને નિયમન સમિતિના અમારા ચેરમેન છે, એ મહાનગરપાલિકાના ચેરમેન પદેથી એમની પાસેથી રાજીનામું આજે લઈ લેવામાં આવ્યું છે અને ત્યાં સુધીની કડક સૂચના પણ આપવામાં આવી છે કે જ્યાં સુધી રિપોર્ટ ન આવે ત્યાં સુધી પાર્ટીના પણ કોઈ કાર્યક્રમમાં આપને જવાનું નથી, કોર્પોરેશનની અંદર પણ જવાનું નથી એવી સૂચના પણ આપવામાં આવી છે. રિપોર્ટ આવ્યા પછી પ્રદેશનું માર્ગદર્શન જે કાંઈ મળશે એ સંદર્ભે આગળની કાર્યવાહી કરવાના છે. બંને કોર્પોરેટર પર જે જવાબદાર હશે એની સામે શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવશે. કેન્દ્ર સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ અને પ્રમાણિક શાસન છે. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલનું નેતૃત્વ નીચે ગુજરાતમાં પ્રમાણિક શાસન છે અને રાજકોટ મહાનગરપાલિકામાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી પ્રમાણિક, પારદર્શક અને સ્વચ્છ શાસન છે. ત્યારે આ પ્રકારનું ગેરશિસ્ત ચલાવી લેવાય નહીં, આ પ્રકારનું ભ્રષ્ટાચાર જો ખરેખર હોય તો પણ ચલાવી લેવાય નહીં એવું સ્પષ્ટ માનવું છે. એ કથિત વિડીયો પણ અમે સાંભળ્યો છે. આ બંને વસ્તુને ધ્યાનમાં રાખીને જ આ શિક્ષાત્મક પગલાં અત્યારે તાત્કાલિક લેવામાં આવ્યા છે. બંને કોર્પોરેટર માટે આ નિયમો લાગુ પડશે. તપાસના અંતે જે કાંઈ ગેરરીતિ આવશે તે મુજબ પ્રદેશનું માર્ગદર્શન પણ લેવાશે અને આગળની કાર્યવાહી શું કરવી એ પ્રમાણેની કાર્યવાહી પણ થવાની. રૂબરૂ બોલાવ્યા હતા અને એમની પાસેથી જવાબ માગ્યો છે, પણ અત્યારે કોઈ જવાબની અપેક્ષા વગર તાત્કાલિક અસરથી રાજીનામું લેવામાં આવ્યું છે. જે કમિટીના ચેરમેન પદેથી, કોર્પોરેટર પદેથી રાજીનામું હાલ લેવામાં નથી આવ્યું, અત્યારે કમિટીના ચેરમેન પદેથી તાત્કાલિક અસરથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. આ અંગે આપે ચોક્કસ ધ્યાન દોર્યું છે. આ અંગે આવું પણ કંઈ ધ્યાનમાં આવશે તો ચોક્કસ તપાસ સમિતિને એમાં પણ નિમણૂક કરવામાં આવશે અને આદેશો પણ આપવામાં આવશે કે સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ એવું અમારું પણ સ્પષ્ટ માનવું છે.